આગળ વધીએ અન્ય સમાચારો તરફ, તો વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી આવી રહી છે. આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આજથી તારીખ પંદર સુધી, એટલે આ ત્રણ દિવસ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડશે, જેમાં અમદાવાદ, વડોદરા સહિત સૌરાષ્ટ્રના જિલ્લાઓનો સમાવેશ થાય છે. વરસાદની બે અલગ અલગ સિસ્ટમ ગુજરાતમાં ભૂક્કા બોલાવી દે તેવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ રહી છે. આ ચોમાસું ભારેખમ વરસાદનું વહન લઈને આવશે. તારીખ ચૌદ થી ઓગણીસ જૂન સુધીમાં દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેમાં બાવીસ જૂન સુધી ચોમાસું gujarat અને ઉત્તર ભારતને આવરી લેશે. એકવીસ થી ત્રીસ જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ ભારે વરસાદ લાવશે. બાર જૂન બાદ પૂર્વ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની એન્ટ્રી થશે. વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદના એંધાણ છે. કેટલાક ભાગોમાં પાંચથી લઈને છ ઇંચ સુધી વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. વડોદરા, તાપી, સુરતમાં વરસાદ ભૂક્કા બોલાવી દેશે. દાહોદ, પંચમહાલ, ભરૂચ, અંકલેશ્વર અને નવસારીની અંદર પણ આગાહી આપવામાં આવી છે ભારે વરસાદની. જુલાઈ મહિનામાં પણ મેઘરાજા ધડબડાટી બોલાવી દેશે. પાંચ જુલાઈ બાદ ભારે વરસાદ થતા નદી નાળા છલકાશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
તારીખ બાર તેર આસપાસ દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ તેરથી અઢારમાં મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, વડોદરાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે બે સિસ્ટમ મજબૂત બની રહી છે. આવશે દક્ષિણ ગુજરાતમાં પણ તારીખ પંદર, સોળ, સત્તર અને અઢારમાં ભારે વરસાદ થશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે, જેમાં ભરૂચના ભાગો, અંકલેશ્વરના ભાગો, ભરૂચના કેટલાક અન્ય ભાગો, નવસારીના ભાગો અને તાપીના કેટલાક ભાગો, સુરતના કેટલાક ભાગો, આ ભાગમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજ્યના પૂર્વીય ભાગો, દાહોદ, પંચમહાલના ભાગો અને પૂર્વ મધ્યપ્રદેશના એડજોઇનિંગ ભાગોમાં પણ તારીખ તેર બાદ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ એકદમ ખાબકી શકવાની શક્યતા રહેશે, કારણ કે બે સિસ્ટમો સક્રિય રહી છે અને ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એટલે આ વખતે આ ચોમાસું જે છે એ ભારેખમ વરસાદનું વહન લઈને આવી રહ્યું છે.